તો રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા આવતીકાલે આપવામાં આવેલા ભારત બંધના એલાનને સુરત જિલ્લાના ખેડૂત અગ્રણીઓ દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો છે. વિવિધ મુદ્દાઓ અને MSP કાયદાને લઈને દેશમાં ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે અગાઉ સરકાર સાથે થયેલી વાટાઘાટ બાદ હજી સમસ્યાનું કોઈ સમાધાન નહીં આવતા ખેડૂતો ફરી રસ્તા પર ઉતર્યા છે. જે અનુસંધાનમાં આવતીકાલે ખેડૂત અગ્રણી દર્શન નાયક, ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ અલગ અલગ જિલ્લાના ખેડૂતોને સાથે રાખીને જિલ્લામાં પ્રતીક ધરણાના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે.
યુનિયનો અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા ફરી પાછી દિલ્હી કૂચ શરૂ કરવામાં આવી છે અને આ અંતર્ગત આવતીકાલે એટલે કે સોળમીએ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ ભારત બંધના એલાનને સફળતા મળે તે માટે સુરત ખેડૂત સમાજ દ્વારા પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને જે વિવિધ માંગણીઓ છે, વિવિધ માંગણીઓને લઈને જે માંગણીઓ છે એ માંગણીઓને લઈને આવતીકાલે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તેમાં સુરતના ખેડૂતો પણ ધરણા પ્રદર્શન કરવાના છે. કેટલીક વિવિધ માંગણીઓ છે, આપણે ખેડૂતો સાથે વાત કરીશું. દર્શનભાઈ, આવતીકાલે ભારત બંધનું એલાન છે, સુરત ખેડૂત સમાજ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજનો કઈ રીતે સપોર્ટ રહેશે?
સમગ્ર ભારતના ખેડૂતો પોતાના અધિકાર માટે છેલ્લા ઘણા વર્ષોથી લડાઈ લડતા રહ્યા છે અને છેલ્લા બે દિવસથી તમે જો કે એમએસપીના ભાવ, એમએસપીની માંગણી માટે કાનૂની અધિકાર લેવા માટે એમની લડત દિલ્હી તરફની ચાલુ છે. અને બીજી એવી સમગ્ર ભારતમાં જ્યારે સમગ્ર ભારત દેશ જે ખેડૂતો પર આધારિત છે અને સમગ્ર દેશમાં ઉદ્યોગપતિઓના કરોડો લાખો રૂપિયાના દેવાઓ એનપીએ થયેલા એને રદ કરી દેવામાં આવે છે, તો અમારી માંગણી એ છે કે સમગ્ર ભારત દેશમાં જે ખેડૂતોની ઉપર દેવા છે દેવા નાબૂદ થવા જોઈએ અને ગુજરાતના પણ ખેડૂતોની જે માંગણીઓ છે એ માંગણીઓના અનુસંધાનમાં અમે એક જાહેર અપીલ કરી હતી. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, વલસાડ હોય, નવસારી હોય કે સુરત જિલ્લો હોય, સમગ્ર જગ્યાએ ખેડૂતો એક આંશિક રીતે એક અપીલ કરીને સ્વયંભૂ આ એક દિવસ ખેતીના કામમાંથી અળગા રહીને પ્રતિકાત્મક રીતે રસ્તા પર ધરણાનો કાર્યક્રમ કે અન્ય કાર્યક્રમો આપીને ભારત દેશમાં જે ખેડૂતોની લડાઈ ચાલે છે એને આંશિક રીતે ટેકો આપવા માટેની અમારી રણનીતિના ભાગરૂપે આ કાર્યક્રમ આવતીકાલે થવાના છે.
જે આવતીકાલે કાર્યક્રમો થવાના છે, શું માંગણીઓ છે? ખાસ કરીને મુખ્ય માંગણીઓ પર નજર કરીએ તો
મુખ્ય માંગણીઓમાં અમારા જે સંયુક્ત કિસાન મોરચાએ જે એસી કરતાં વધારે સંગઠનો દ્વારા બે હજાર વીસમાં જે સત્તર માર્ચ માટે જે ઉપવાસના ધરણા કરેલા, ત્યારે જે સમાધાન ફોર્મ્યુલા હતી તેમાં આપણા સરકાર તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે હવે તમારો આ એમએસપીના કાયદાને મંજૂર કરીશું. ત્યાર પછી અઢારમાં અઢાર મહિના થઈ ગયા, પણ છવ્વીસ માણસની કમિટી બનાવી, એ કમિટીએ અઢાર માર્ચમાં કશું પણ કર્યું નહીં. એટલે આ સંયુક્ત મોરચાએ આ એક આગેવાની હેઠળ લડત ઉપાડવાની કામગીરી કરવી પડી અને તેના એંસી કરતાં વધારે સંગઠનના ભાગરૂપે અમે બી ખેડૂતો એની અંદર જોડાયા છીએ.
જી, ખેડૂતો જોડાયા છે. ખેતીના સાધનોના ઓજારો પર જે ટેક્સ છે એને રદ કરવાની મુખ્ય માંગણી અને MSP ની માંગણી છે, શું કહેશો આ બંને માંગણીને લઈને?
એ માંગણી સરકારે દૂર જ કરવી જોઈએ અને સરકાર કાં નહીં દૂર કરે તો એને વાજા વગાડવાના બંધ કરવા પડે. અને આ દેશની અંદર પહેલેથી ચાલ્યું આવેલું છે કે ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, પણ ભારત દેશ ખેતી પ્રધાન દેશ નથી. આ સરકારે ભારત દેશને ઉદ્યોગપતિ દેશ કરી નાખ્યો છે. એટલે ખેડૂતો મક્કમપૂર્વક આગળ વધવાના છે અને મરતે દમ તક સુધી લડવાના છે અને એ લડીને ન્યાય મેળવીને જ રહેશે એવી મારું માનવું છે.
ખેડૂતો ન્યાય મેળવીને જ રહેશે. એક ખેડૂત અન્ય આપણી સાથે છે. કાકા, શું કહેશો આ સમગ્ર માંગણીઓને લઈને?
સરકાર એક તરફ એવી વાત કરે છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપીએ, ખેડૂતોની આવક ડબલ થશે, ખાતરના ભાવમાં રાહત આપીશું, પરંતુ હકીકતમાં એમાંની કોઈ જ એ થતી નથી. એટલે સરકાર MSP ના જે ભાવ ફક્ત જાહેર કરે છે તેને બદલે એને કાયદાનું સ્વરૂપ આપે અને ખેડૂતોને ખરેખર MSP પ્રમાણે ભાવ મળે એવી એક જે ખેડૂતોએ માગણી કરી છે એ માગણીને ઓલપાડ તાલુકા ખેડૂત સમાજ ટેકો કરે છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. ખાતરના ભાવમાં છે કે ભાઈ ખાતરની જે બેગ છે એનું વજન ઘટાડવામાં આવે છે, ભાવ નથી વધારતા, પણ વજન ઘટે એટલે ભાવ એની મેરે વધેલા હોય છે, પણ ખેડૂતને એક છેતરવાનો આ એક પ્રયત્ન થાય છે. એવા પ્રયત્ન સામે આ ખેડૂતે અવાજ ઉઠાવ્યો છે અને એ અવાજને અમારો ટેકો છે અને ખેડૂતોની માગણી સરકાર સ્વીકારે એવી અમે અહીંથી માગણી કરીએ છીએ.
જી, ખેડૂતોની વિવિધ માંગણીઓ છે અને બીજી તરફ જો જોવા જઈએ તો દર વર્ષે કુદરતનો માર પણ ખેડૂતો પર પડતો હોય છે, કારણ કે ક્યાંક માવઠું થતું હોય તો ક્યાં વાદળછાયું વાતાવરણ થતું હોય, એને લઈને પણ ખેતીના પાકને નુકસાન થતું હોય છે. એટલે ખેડૂતો MSP ના કાયદાની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત જે વિવિધ માંગણીઓ છે એ સરકાર જલ્દીથી સ્વીકારે. જો સરકાર આ માંગણીઓ નહીં સ્વીકારે ત્યાં સુધી ખેડૂતો આંદોલનના માર્ગે રહેશે જ. કેમેરા પર્સન અજય ખુમાન સાથે આનંદ પટણી, Gujarat First, Surat.